નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? ખ્યાતિ સ્ટોકમાં ફરી એક વખત હું તમારા માટે ખૂબ સરસ રસપ્રદ ટેરેસ ગાર્ડનનો વિડીયો લઈને આવી છું અને આજે આપણે આવ્યા છીએ રવિશંકર મહારાજ પ્રાથમિક શાળાની અંદર, Surat મહાનગરપાલિકા પાલિકા દ્વારા સંચાલિત છે અને આચાર્ય છે રોશનીબેન ટેલર. એમની સાથે વાત કરવાના છે કે એમની કન્યા શાળાની અંદર કેટલી દીકરીઓએ ઇન્ટરેસ્ટ લીધો ટેરેસ ગાર્ડનિંગની પ્રવૃત્તિની અંદર અને કેવી રીતે એ અત્યારના પ્રવૃત્તિઓ કરાવી રહ્યા છે અને શું પરિણામો મળ્યા છે તે જાણવાનો પ્રયાસ કરશું આચાર્ય પાસેથી. તો દર્શક મિત્રો, વિડીયોના અંત સુધી બનેલા રહેજો. અને હા દર્શક મિત્રો, હજુ સુધી તમે ખ્યાતિ સ્ટોક ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપણે ટેરેસ ગાર્ડનિંગના વિડીયો તમારા સુધી પહોંચતા રહે અને ખાસ કરીને હવેથી આપણે સ્કૂલના વિડીયોઝ બી બનાવવાના છે કે સ્કૂલમાં કઈ રીતની પ્રવૃત્તિઓ ચાલી રહી છે. તો જોતા રહેજો ખ્યાતિ સ્ટોક. આપણી સાથે છે સ્કૂલના આચાર્ય રોશનીબેન ટેલર. શું કહો છો રોશનીબેન, તમે લોકો જે ટેરેસ ગાર્ડનિંગની પ્રવૃત્તિ કરાવો છો એ કેટલા વર્ષથી કરાવો છો અહીંયા?
નમસ્કાર દર્શક મિત્રો, મારી શાળામાં ટેરેસ ગાર્ડનની પ્રવૃત્તિ છેલ્લા ત્રણ વર્ષથી થાય છે અને યુથ અને ઇકો ક્લબ અંતર્ગત અમે અમારી શાળામાં કિચન ગાર્ડનની અને ઔષધિઓની પ્રવૃત્તિ કરાવીએ છીએ.
હમ હમ
આ આજના આધુનિક સમયમાં ઘણા એવા બાળકો છે કે જેને શાકભાજી કેવી રીતે ઉગે છે તેનું બિલકુલ પણ નોલેજ હોતું નથી ને કેટલાક બાળકોને એવું પણ નથી ખબર હોતી કે ટામેટાં નાના અમથા છોડ ઉપર ઉગે છે, દૂધી વેલા ઉપર ઉગે છે, કારેલાના વેલા થાય છે, આપણે રીંગણના છોડ હોય છે, મરચાંના છોડ હોય છે.
હમ હમ
તો આવી બધી બાળકોને સમજ જ નથી હોતી. એટલે અમારા બાળકો માટી સાથે રમે અને કેવી રીતે પ્રવૃત્તિ કરવી કિચન ગાર્ડનની, પોતાના ઘરમાં પણ એણે કિચન ગાર્ડનની પ્રવૃત્તિ કરવી હોય તો પોટિંગ મિક્સ કેવી રીતે તૈયાર કરવું, કેટલા પ્રમાણમાં ખાતર લેવું, કેટલા પ્રમાણમાં માટી લેવી, એક બીમાંથી ધરું ઉછેરની પ્રક્રિયા કેવી રીતે કરવી, હવે ધરુમાંથી છોડ કેવી રીતે મોટો થાય છે અને એના પર ફૂલ આવીને શાકભાજી કેવી રીતે ઉગે છે, એ તમામ પ્રકારની પ્રવૃત્તિઓ અમે બાળકો પાસે અહીંયા એમના ફ્રી પીરિયડમાં કે ફ્રી તાસમાં કરાવીએ છીએ.
હમ હમ
જ્યારે પણ શિક્ષક મિત્રો ફ્રી હોય, બાળકો ફ્રી હોય ત્યારે આવી પ્રવૃત્તિઓ કરે છે અને એનાથી બાળકને એટલું નોલેજ મળે છે કે પોતે પણ કંઈક નવું શીખી શકે છે.
હમ
આજે બાળકો આધુનિકતા તરફ વળી ગયા છે અને માટીનો મોહ ઓછો થઈ ગયો છે. આ આજના જમાનામાં ઓર્ગેનિક ખેતીની બહુ જરૂર છે અને ખાસ જે વિવિધ રોગોને બધું વધે છે એ દવાઓને છંટકાવને એને લીધે થતું હોય છે.
હમ હમ
તો આજે ઓર્ગેનિક સિસ્ટમથી કેવી રીતે આપણે ફ્લાવર, કોબી જેવા શાકભાજીઓ ઉછેરી શકીએ છીએ એની અમે માહિતી આપીએ છીએ.
હમ
અને અમે વાલીઓને પણ, એટલે ખાસ કરીને મમ્મીઓને પણ આ અંતર્ગત વાલી મિટિંગમાં પણ જાણ કરીએ છીએ. કેટલીક મમ્મીઓ જાતે પણ આ પ્રવૃત્તિઓ કરતી થઈ છે, દીકરીઓ પણ ઘરે ગઈને આવી બધી પ્રવૃત્તિઓ કરે છે. એટલે ખાસ કરીને આજની દીકરી એ આધુનિક મમ્મી બનીને સારું ખાનપાન હશે તો આજનો જમાનામાં એ ખૂબ જ જરૂરી છે અને ખાસ દીકરીઓ આવું શીખે અને એમનામાં એક સંસ્કારનું સિંચન થાય એવો અમારો હેતુ છે.
ચલો દર્શક મિત્રો, હવે આપણે સ્કૂલની વિદ્યાર્થીનીઓ પાસે જ જાણીએ કે તેણે કઈ કઈ પ્રવૃત્તિ કરી છે. તો આપણી સાથે છે આ સ્કૂલની વિદ્યાર્થીનીઓ. શું છે તમારું નામ બેટા?
વાઘેલા પૂજા.
હમ તમે શું પ્રવૃત્તિ કરી ટેરેસ ગાર્ડનિંગમાં?
અમે અહીંયા છોડ વાવ્યા છે. અહીંયા એક અલગ અલગ કુંડામાં, ટબમાં, એમાં અમે માટી નાખી, એનું ખાતર બનાવ્યું, એમાં પા જેટલું પૂરતી પાણી જોઈએ તે નાખ્યું, એના બીજ નાખ્યા, પછી એના જે નથી કામનું જેવું ખાતર છે તે કાઢ્યું.
હમ હમ બરાબર.
એમાં રોજને રોજ જે જેટલું પૂરતી પાણી જોઈએ તેટલું પાણી નાખ્યું છે અને એને ઉગાડ્યા છે.
સરસ સરસ. તમે બધી દીકરીઓ, તમે બી કામ કર્યું છે?
હા.
સરસ. તમે લોકોએ શું શું કામ કર્યું છે? તમારું નામ શું છે?
મારું નામ શેખ શિફા છે.
હા, અને તમે શું કામ કર્યું?
અમે આ બધા કુંડા વાવ્યા, એમાં જેટલું ખાતર જોઈએ તેટલું નાખ્યું.
હમ હમ
એની માટી, સૌપ્રથમ માટી તૈયાર કરી, એમાં બધું આ છોડ ઉગાડ્યા.
હમ
એમાં ઘણું બધું આવ્યું છે.
હમ હમ
રીંગણ છે, પછી ફુલાવર છે,
ફુલાવર છે, દૂધી છે,
હમ હમ
દૂધી છે, ટામેટાં, ઘણું બધું આવ્યું છે.
ટામેટા છે,
સો દર્શક મિત્રો, હવે આપણે સાથે છે સ્કૂલના શિક્ષક કિશન સર, જેમણે જ Terracegarden તૈયાર કરાવ્યું છે. સાહેબ, તમારો અનુભવ શું કહે છે વિદ્યાર્થીનીઓ સાથે આ પ્રવૃત્તિ તમને પ્રોત્સાહિત કેવી રીતે થયા કરાવવા માટે?
ઓકે, નમસ્કાર. હવે શાળાની અંદર શરૂઆતની અંદર રોશની મેડમ આવ્યા ત્યાર પછી અમે શિક્ષક મિત્રો, સૌપ્રથમ તો શિક્ષક મિત્રોએ આ માટીના કુંડામાં તૈયારી કરવામાં એકબીજાએ મદદ કરી. ત્યાર પછી સાથે સાથે બાળકોને પણ અમે લીધા અને ત્યાર પછી અમે ખાતર, સેન્દ્રિય ખાતર છે, કોકોપીટ છે, એ બધું ખાતર અને માટી મિક્સ કર્યું.
હમ
અને ત્યાર પછી દરરોજ અલગ અલગ બાળકોને છઠ્ઠામાંથી, સાતમામાંથી, આઠમામાંથી અને પાંચમામાંથી એવી રીતના અલગ અલગ બાળકોને દરરોજ અમે ફ્રી તાસમાં અને પ્રાર્થના સંમેલન દરમિયાન પાંચ સાત બાળકો ઉપર બોલાવી અને એમને શાકભાજીની કાળજી કેવી રીતના રાખવાની, એમાં કેટલું પાણી આપવાનું.
હમ
અને શાકભાજીઓ જે છે તો અત્યારે રાસાયણિક ખાતરમાં થાય જનરલી, તો આમાં ઓર્ગેનિક છે આ બધી શાકભાજી, તો એનાથી એમનું સ્વાસ્થ્ય પણ સારું રહે અને પોષક તત્વો પણ સારી રીતે એમને મળી જાય.
હમ
બીજું કે એ લોકો ઘરની અંદર ઓછી જગ્યાની અંદર આ શાકભાજી કરે તો એ પોતાના ઘરે પણ આ વસ્તુ ઉગાડે અને મોંઘવારીના જમાનાની અંદર એમને ખૂબ સારું પડે, કારણ કે આ નાની નાની વસ્તુ છે, ફ્લાવર છે, ટામેટાં છે, એવું ઘરે જ ઉગાવી દે તો એમને એ વસ્તુ ઘરે જ ઉગી જાય તો એટલી એમની બચત પણ થાય.
હમ
અને બીજું કે આ શાકભાજીની ખેતી ટેરેસ પર કરવાનો આશય એટલા માટે છે કે બાળકો પરિશ્રમનું પણ મહત્ત્વ જાણે.
હમ
અને એનાથી શું કે ઘરે પણ પરિશ્રમ કરે, પરિશ્રમ કરશે તો એ જીવનની અંદર આગળ વધી શકશે અને કોઈ પણ પરિસ્થિતિની અંદર એ એ પોતાનું જીવન જીવી શકશે.
હમ તો આપણી સાથે બીજી પણ થોડીક વિદ્યાર્થીનીઓ છે. શું છે તમારું નામ?
પરમાર જાનકી.
ખૂબ સરસ. હવે તમે અહીંયા શું કિચન ગાર્ડનિંગ જે ટેરેસ ગાર્ડનિંગની પ્રવૃત્તિ તમને શીખવે છે સ્કૂલની અંદર, તો તમે શું પ્રવૃત્તિ કરી અને તમે તમારા ઘરે આ અમલીકરણ કર્યું છે કે કેમ એ જણાવો.
અમને અમારા મેમ અને કિશન કિશન સર છે ને એ પ્રવૃત્તિ કરાવે છે. મેં પહેલાં તો અંદર માટી માટી લીધી અને એમાં છોડ વાવ્યા અને પછી ખાતર નાખીએ છીએ, માટી ઉપર નીચે કરીએ અને પછી જે કેવી રીતે ઉગે તે અમે જાણીએ છીએ અને નાના ધરુનો પણ છોડ કેવી રીતે બને એ પણ અમે જાણીએ છીએ.
હમ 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 હમ
અમારા મેમ અને અમારા સર અમને પ્રવૃત્તિ કરાવે છે અને અમે આ પ્રવૃત્તિ ઘરે પણ કરીએ છીએ. અને અને અમારા મમ્મી પણ કહે છે કે તમે તો કેટલી સરસ, કેટલું સરસ છે તમારા સ્કૂલમાં કિચન ગાર્ડન.
સરસ,
અને
ખૂબ સરસ. તમારું નામ?
રાઠોડ ખુશ્બુ.
હમ તમે શું કરો છો?
તો કે અમારા ટીચર લોકો જેમ શીખવે છે તેમ અમે ફ્રી પીરિયડમાં કરીએ છીએ અને ઔષધિઓ અને શાકભાજીઓ કેવી રીતે ઉગે છે તે અમે જાણીએ છીએ અને કેવી રીતે બધું કરવાનું, છોડને કેવો ઉછેર કરવાનો, મેમ અમને બધું શીખવાડે છે.
હમ
અમે ઘરે પણ આવું કરીએ છીએ અને અમારી મમ્મી કહે છે કે તમે તો ટેરેસ Terracegarden વિશે બહુ ખૂબ જ સરસ માહિતી મેળવો છો.
હમ પછી શાકભાજી પણ અહીંયા ઉગાવ્યો છો, તો તમને શાકભાજી હવે તમે ખાઓ છો કે નહીં એ પણ?
હા હા, ખાઈએ છીએ. ખાઈએ.
કયા કયા શાકભાજી તમે અહીંયા કર્યા?
ટામેટા છે, રીંગણ છે, કોબીજ છે, ફ્લાવર છે, ભીંડા છે, મરચાં છે, ટામેટા છે, રીંગણ છે, વાલોળ છે, તુવેર છે અને દૂધી પણ છે.
હમ હમ ખૂબ સરસ. હવે આપણી સાથે છે સ્કૂલના એક અન્ય ટીચર. શું છે મેમ તમારું નામ?
નમસ્કાર, મારું નામ આરતીબેન સુભાષભાઈ સારંગ છે.
હા.
અમારી શાળા ક્રમાંક એકસો છાસઠ છે, જેમાં અમારી શાળાને હરિયાળી શાળા બનાવવાનો અમે ખૂબ સારો પ્રયત્ન કર્યો છે અને એ હેતુ અંતર્ગત જ વિદ્યાર્થીઓ પાસે આ ઇકો ક્લબની પ્રવૃત્તિ કરવામાં આવે છે, જેમાં બાળકો પાસે અમારે જે આ પ્રવૃત્તિ કરવાનો મુખ્ય હેતુ એ છે કે વનસ્પતિના જે અલગ અલગ પ્રકાર આવે છે, છોડ, ક્ષુપ, વેલા, જો બાળકો જાતે કરશે તો એ લોકો પોતે સમજશે પણ અને એ લોકોને એનો ખ્યાલ પણ આવશે કે અમે છોડ છે તો કેવી રીતના એને ઉછેરી શકીએ, વેલા છે તો કેવી રીતના ઉછેરી શકીએ.
હમ હમ
જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા દૂધીનો વેલો ઉછેરવામાં આવ્યો છે, તો એની માવજત કઈ રીતે કરવી.
હમ
આ અહીંયા બધા અલગ અલગ પ્રકારના વેલા ઉછેરવામાં આવ્યા છે. તેમજ આ બાજુ ટામેટા છે, બરાબર, એ બધા છોડ છે.
હમ
એટલે એ લોકોને ખ્યાલ આવે કે ભાઈ છોડની વનસ્પતિ છે તે કઈ રીતે ઉછેરવાની, ક્ષુપની કઈ રીતે ઉછેરવાની અને વેલાની માવજત કઈ રીતે કરવી. તે ઉપરાંત અહીં અમે સેન્દ્રિય ખાતરનો જ ઉપયોગ કરીએ છીએ, એટલે જે નકામા કચરો છે વનસ્પતિનો જ ને તે બધાનો ઉપયોગ કરીએ છીએ, એટલે ટોટલી રીતે ઓર્ગેનિક છે, જેનું કોઈ સાઈડ ઇફેક્ટ હોતી નથી.
Thank you.
અને આજે જેમ કે અહીંયા ફુદીનો છે, તો ફુદીનોના પણ ઘણા બધા ફાયદાઓ છે.
હમ
આપણને રોજિંદા જીવનમાં આપણે રોજ જ આનો ઉપયોગ કરીએ છીએ, તો ફુદીનો આપણા સ્વાસ્થ્ય માટે કઈ રીતે ખૂબ ફાયદાકારક છે. તો બાળકો આ કામગીરી કરે તે દરમિયાન એમની સાથે વાતો કરતાં કરતાં જો એની સમજ આપી હોય તો બાળકને ખૂબ સારી રીતે યાદ રહેશે કે ભાઈ આ ફુદીનો છે, બરાબર, મિન્ટ છે, તો કઈ કઈ રીતે ઉપયોગી છે.
હમ ખૂબ સરસ. એ વધુ એક સ્કૂલના ટીચર છે વર્ષાબેન, બરાબર?
નમસ્તે, મારું નામ છે વર્ષાબેન ભરતકુમાર પટેલ.
તમારે એક ઔષધિ કોર્નરની અંદર આપણે ઊભા છીએ ગાર્ડનના. તમારું આ રોલ વિશે કંઈ કહેજો આ ગાર્ડનમાં.
ઔષધિ કોર્નરની અંદર આપણે જાણીએ છીએ કે આપણા દેશની અંદર અને વિશ્વમાં ત્રણ પ્રકારની ઉપચાર પદ્ધતિઓ અવેલેબલ છે.
હમ
એમાંથી આપણે આપણી જે ભારતની જે મૂળ ઔષ ઉપચાર પદ્ધતિ છે આયુર્વેદ, તેના વિશે આપણે જોઈશું.
હમ
તો એની અંદર આ ઔષધિ કોર્નરમાં ઘણા બધી ઔષધિઓ ઉગાડવામાં આવી છે કે જેનાથી આપણને આપણા શરીરને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. આપણે બધા જ જાણીએ છીએ કે એલોપેથીથી આપણા શરીરને ફાયદો તો થાય છે, પણ સાથે સાથે નુકસાન પણ થાય છે.
હમ
પરંતુ આ જે ઔષધિઓ છે એ ઔષધિઓ આપણા શરીરને નુકસાન પહોંચાડતી નથી અને આપણા ઘરની આસપાસ પણ અવેલેબલ હોય છે, જેથી કરીને આપણે સહેલાઈથી એનો ઉપયોગ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે આ નાગરવેલના પાન છે, જેને કફ મટાડવા માટે, શરદી અને પાચન તંત્ર મજબૂત કરે છે. અહીંયા આપણી પાસે સતાવરીનો છોડ છે કે જે વિવિધ પ્રકારના રોગોમાં ઉપયોગમાં લેવામાં આવે છે.
હમ
ત્યારબાદ અશ્વગંધા, એલોવેરા આપણી આસપાસ બધે જોવા મળે છે અને ચામડી માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. એ જ પ્રમાણે જમરૂખી છે, નાગરવેલના પાન છે. આ તરફ તમે જોઈ શકો છો પાનફૂટી, કે જેના પણ ઘણા બધા ફાયદાઓ છે. ત્યારબાદ અજમો, કે જે શરદી ખાંસીની અંદર આપણે ઉપયોગમાં લઈ શકીએ. એલોવેરા, જે ચામડી માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. અહીંયા છે વિક્સ તુલસી, કે જેની સુગંધ વિક્સ જેવી હોય છે અને જ્યારે પણ શરદી ખાંસી માટે આપણે એનો ઉપયોગ કરવો હોય ત્યારે કરી શકીએ છીએ.
હમ.
ત્યારબાદ મીઠો લીમડો છે, જેનો આપણે રસોઈમાં ભરપૂર ઉપયોગ કરીએ છીએ અને એના ફાયદાઓ પણ ભરપૂર છે. તો આ પ્રમાણે આજે બધી ઔષધિઓ છે એનો ઉપયોગ વિદ્યાર્થીઓ જાણે, પોતાના ઘર સુધી પહોંચાડે, એમની મમ્મીને જણાવે અને એ લોકો પણ ઔષધિઓનો ઉપયોગ કરતા થાય એ હેતુથી અમે ઔષધિ કોર્નર બનાવી.